હેલો મિત્રો, શેરબજારની વાતોમાં આજે આપણે વાત જે કરવી છે એ બે હજાર આઠમાં મેં બનાવેલો વીસ શેરનો પોર્ટફોલીયો, એની વાત કરવી. હવે કાલે બીએસઈ, બોમ્બે સ્ટોક એક્સચેન્જનો શેર સોળ ટકો વધારો થયો. તમારા પોર્ટફોલિયોમાં જે કંપનીઓ છે એ કંપનીઓ વિશે સારા ન્યૂઝ હોય કે એના ત્રિમાસિક સારા આંકડા આવે તો કંપનીઓમાં સો ટકા વધારો થવાનો છે. જુઓ મિત્રો, દોલત અને ખુશી ભાગ્યમાં હોય તો મળે છે અને કામ કરવાથી જો દોલત પૈસા મળતા હોય તો તમે ઘણા માણસો જુઓ છો, ઘણા મજદૂરો જુઓ છો, રાત દિવસ આખી જિંદગી કામ કરે છે, પરંતુ એ પૈસાના મોહતાજ પૈસા ભેગા કરી શકતા નથી. આ પણ તમે તમારા ખૂબ દાખલા જોયા છે. તો માણસને ભાગ્ય કઈ રીતે મળે છે? જેવી સંગત એવી રંગત અને જેવું ખાઓ, જેવો આહાર એવો વ્યવહાર. મિત્રો, જો તમારે સફળ થવું છે તો તમારે દિવસ રાત સફળતાના રંગે રંગાવવું પડશે. અને દિમાગ દિમાગ ભગવાને આપણું દિમાગ એટલું પાવરફુલ આપ્યું છે કે તમે જેવું વિચારશો એવા તમે બનશો. તમારા વિચારો પોઝિટિવ હશે સતત તો તમે પોઝિટિવ બનશો અને તમે વિચારો જો સતત નેગેટિવ વિચારો કરશો તો તમારું જીવન અસ્ત વ્યસ્ત થઈ જશે. તમે તમારા પ્રોબ્લેમ લખો કે ભાઈ મારે શું પ્રોબ્લેમ છે અને એનું સોલ્યુશન ગોતવાનો પ્રયત્ન કરો. કોઈ વસ્તુ ભગવાને એવી નિર્માણ નથી કરી, કોઈ પ્રોબ્લેમ એવો નથી કે જેનું સોલ્યુશન ન હોય અને દુનિયાના દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન રહેલું છે. તમે તમને ભગવાને બુદ્ધિ અને દિમાગ આપેલું છે, એનો તમે ઉપયોગ તમારે જેમાં કરવો હોય એમાં તમે કરી શકો છો. ભગવાનને મેળવવા માટે કરવો હોય તો કરી શકો છો, પૈસા મેળવવા માટે કરવો હોય તો કરી શકો છો, જીવનને સુંદર બનાવવા માટે કરવો હોય તો કરી શકો છો. અને આ ઉપયોગ તમે જેટલો સારા તમારા વિચારોથી કરશો એટલો થઈ શકશે. હવે આપણે મારા પોર્ટફોલિયોની બે હજાર આઠના પોર્ટફોલિયોની તમને વાત કરું કે બે હજારમાં જે ભયંકર મંદી આવી ત્યારે હું શેરમાં ટ્રેડિંગ કરતો હતો.
હું એવા રંગતે રંગાઈ ગયો હતો કે શેર લેવા અને વેચવા, ઇન્ટ્રાડે કામ કરતો હતો. હવે એ વખતે મારું રોકાણ શેર બજારમાં ખૂબ ઓછું અને એ સમયના પરપણા ગણો તો ખૂબ વધારે. આજે ત્રણ લાખની કોઈ વેલ્યુ નથી તમે ગણો તો. અને એ સમયમાં બે હજાર આઠમાં ત્રણ હજાર અમારા પ્રમાણે, અમારી કેટેગરી કેટેગરી પ્રમાણે ત્રણ લાખ ત્રણ લાખ રૂપિયા ખૂબ મોટી રકમ હતી. અને મારું રોકાણ ત્રણ લાખ આસપાસ વીસ કંપનીઓમાં ગોઠવાયેલું હતું. હવે બજારમાં એવો ઘટાડો થયો. હવે આ ઘટાડો તો સામાન્ય ઘટાડો છે, ઓનાથી તો કોઈ ગભરાવાની જરૂર નથી. અને કંપનીઓ કોઈ લેવાવાળું તૈયાર નહોતું. ઘણી કંપનીઓમાં તો સતત લોઅર સર્કિટ, શેર તમારે વેચવું હોય તો તમે શેર વેચી ના શકો આવી પોઝિશન. બધા વેચવા જ બેઠા હોય. કંપની તમે સવારમાં ખોલો, નવ વાગે બજાર ચાલુ થાય ને તમે ખોલો તો પાંચ હજાર દસ હજાર શેર વેચવાવાળા બેઠા હોય, લેવાવાળો કોઈ હોય જ નહીં, લોઅર સર્કિટ. આવી પોઝિશન એ વખતે બે હજાર આઠમાં હતી. પછી વિચારી, ખૂબ વિચાર્યું, ખૂબ મંથન કર્યું અને છેવટે એ નિર્ણય ઉપર આવ્યા કે આપણે કશું કરવું નથી, જે પોર્ટફોલિયો છે એને મૂકી રાખો. અને પોર્ટફોલિયો મૂકી દીધો. અને એ સમયમાં કોઈ અનુભવ નહોતો, શેર બજારનો ઘણો અનુભવ નહોતો. નકે તો આપણે શું છે, બીજા એવરેજ કરો, નીચા ભાવે મળતા સારા શેરો મૂકી દો જ, પણ શેર બજારનો કોઈ અનુભવ નહીં, ગભરાટ હતો, લેવાની એ વખતે હિંમત થાય એવી પોઝિશન નથી. અને આજે પોઝિશન ઘણા લોકોને એવી છે કે જેણે નવા પોર્ટફોલિયો બે હજાર વીસ પછી બનાવ્યા છે ને, એ લોકો પણ મારી એવી પોઝિશન એ લોકોની છે. પચાસ ટકા તમારી જે મૂડી ધોવાઈ જાય પછી કેટલો ગભરાટ હોય, માણસની કેટલી ધીરજ હોય. પરંતુ ભગવાનને બનાવવું હશે ને પોર્ટફોલિયો પડ્યો રાખ્યો. બે હજાર ચાર, પાંચ, છ, પછી બે હજાર આઠ પછી નવ, દસ, અગિયાર, બાર, એમ કરતાં કરતાં સમય વીતતો ગયો અને પોર્ટફોલિયોનો કલર ચેન્જ થતો ગયો. ધીમે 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 જે સારી કંપનીઓ હતી એ ગ્રો કરવા મળી, એમાં રિટર્ન આવવા મળ્યું અને જે નબળી કંપનીઓ હતી એ એનાથી પણ ઘટવા મળી.
હવે જે વીસ કંપનીનો પોર્ટફોલિયો હતો એ સરસ વધ્યો, પણ એના પછી વળી પાછું બે હજાર વીસ આવ્યું અને વીસનું કરેક્શન આવ્યું. વીસના કરેક્શનમાં મારો પોર્ટફોલિયોમાં એટલું બધું કરેક્શન નહોતું, જે વધીને થોડુંક નીચે આવ્યો હતો, પણ નુકસાનની કોઈ એમાં સંભાવના એ સમયે નથી. એક ભાઈએ મને કોમેન્ટ કરી છે કે કાકા, તમારા પોર્ટફોલિયોની વાત કરજો, તમારા પોર્ટફોલિયોમાં કેટલો લોસ છે? હવે મિત્રો, બે હજાર આઠના પોર્ટફોલિયોમાં શું લોસ હોય તમે વિચારો. બે હજાર વીસ પછી લીધેલા પોર્ટફોલિયોમાં લોસ નહીં હોય, બે હજાર વીસમાં લીધેલા પોર્ટફોલિયોમાં લોસ નહીં હોય, પરંતુ લોસ કયા લોકોને? જેણે નિફ્ટી બે હજાર જેણે નિફ્ટી છવ્વીસ હજાર ઉપર ચાલતો હતો અને શેર ખરીદ કર્યા છે એ લોકોને લોસ છે. જેને નિફ્ટી વીસ હજાર ચાલતો હતો કે અઢાર હજાર ચાલતો હતો, કોરોના વખતે બાર હજાર ચાલતો હતો, એ વખતે લીધેલા શેરને લોસની વાત કોઈ હોય નહીં. હવે અમારે એ ત્રણ લાખનો પોર્ટફોલિયો આજે તમને કહી ન શકાય એટલું રિટર્ન મળ્યું છે, પરંતુ બધી કંપનીઓમાં રિટર્ન નથી મળ્યું. આ પણ તમને વાત કરું કે તમે પણ પોર્ટફોલિયોમાં જુદું જુદું સેક્ટર, જુદી જુદી કંપનીઓમાં રોકાણ કરો. જે વીસ કંપનીનો પોર્ટફોલિયો હતો એમાંથી ચાર પાંચ કંપનીઓ ઝીરો થઈ ગઈ છે, બંધ થઈ ગઈ છે, એનું ટ્રેડ થતું નથી શેરબજારમાં. શેરબજારમાં આ એક તમારે નેગેટિવ વાત સમજી લેવાની. કોઈ પણ કંપનીમાં બંધ થઈ શકે છે કંપની, નુકસાનીને કારણે અથવા તો પ્રમોટરો એવા ખરાબ ભેળાવાને કારણે પ્રમોટરો શેર વેચીને નીકળી જાય છે, કંપની બંધના કગાર ઉપર આવે છે, ઝીરો પૈસા એનો ટ્રેડ થઈ જાય છે. આ બને છે. પાંચ છ કંપનીઓ એવી છે કે બે હજારનો આઠનો જે ભાવ છે એ ભાવથી લોબો રિટર્ન કંપનીએ આપ્યું નથી, ભલે પંદર વર્ષ થયા, પરંતુ એ પોર્ટફોલિયોની પાંચ સાત કંપનીઓ એવી દોડી છે, એવી દોડી છે. આજે અમુક કંપની જે બે હજાર આઠમાં લાખમાં નફો કરતી હતી એ આજે બોતેર કરોડ નફો દર્શાવે છે. પછી તો પછી એના પ્રમાણમાં શેરનો ભાવ તો વધવાનો છે કે જે કંપનીનું શેર લાખોમાં હતું એ કંપની બસો ને પોસઠ કરોડનું વર્ષે સેલ કરે. આ પણ બધું શેર બજારમાં શક્ય છે. એટલે તમારું દિમાગ, તમારા વિચારો, તમારી બુદ્ધિનો ઉપયોગ કરી અને જુદી જુદી કંપનીઓમાં ભલે તમારી શક્તિ મુજબ. જો મિત્રો, શેર બજારમાં એક કરોડ નાખી દો તમે તો બે કરોડ બને કે ના બને જુદી વાત છે, પરંતુ તમે બે લાખ રૂપિયા નાખી દો અને ખૂબ સમય રાખો અને સારી કંપની તમારા હાથમાં આવે તો કરોડ બની શકે. આ શેર બજાર છે, આ બધું શક્ય છે. નુકસાન શક્ય છે, નફો શક્ય છે, તમારે વેલ્થ પણ બની શકે છે અને બધું બને છે. પરંતુ એમાં તમારે સજાગ રહેવું પડે. કંપની ઉપર સતત તમારી નજર હોવી જોઈએ. શેર બજારના તમે અભ્યાસુ હોવા જોઈએ. તમને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ કંપની જૂન ક્વાર્ટરમાં કેવો નફો કર્યો હતો, સપ્ટેમ્બર ક્વાર્ટરમાં કેવો નફો કર્યો હતો, ડિસેમ્બર ક્વાર્ટરમાં કેવો નફો કર્યો હતો, એની નજર રાખવી જોઈએ. કંપની આપણી કંપની ચાલેલી છે, ગ્રોથ કરેલી છે, તો એમાં શાંતિથી બેસી રહો. પરંતુ જો એમાં એક બે ક્વાર્ટર કદાચ ઓછો નફો કર્યો હોય તો થોડીક ધીરજ રાખજો. પરંતુ એક બે વર્ષ કંપની હોમી જો એનું વેચાણ ઓછું કરતું હોય તો તમે એને ચેન્જ કરી નાખશો બીજી કંપનીમાં. અને સેક્ટર જોવાનું કે ભવિષ્યમાં કેવા સેક્ટરો ચાલવાના છે. કંપની જે બિઝનેસ કરી રહી છે એ બિઝનેસનું ભવિષ્ય કેવું છે, આગળ આ દસ વર્ષ સુધી એ કંપની જે ઉત્પાદન કરે છે એને કોઈ વોચ તો નહીં આવવાની ને. આ બધું વિચારી અને શેર બજારમાં અને કોઈ ઉતાવળ કર્યા વગર કંઈ જતું રહેવાનું બજાર નથી, વધઘટ બજારમાં થતી રહેવાની છે. કોઈ કે દોડી અડવાનું છે બજારને, છવ્વીસ હજારે પોકવાનું છે અને ત્રીસ હજારે પોકવાનું છે, ત્રીસ હજારે બજાર પોકશે નહીં. તો એ ઘણી કંપનીઓ એવી છે કે તમને સરસ મળી જાય છે. ઘણી નવી કંપનીઓ પણ આવે છે, ઘણી જૂની કંપનીઓ બેઠી થવાની કોશિશ કરતી હોય છે. એટલે કોઈ ચિંતા કર્યા વગર કે બજાર વધી જશે ને આપણે બજાર વધી જાય છે, પણ ઘણી કંપનીઓમાં આપણને અધિક પોઝિટિવ સંકેતો સારા મળી રહ્યા હોય એવી કંપની ગોતવાની. આ બધી બજારની વાતો છે. Thank you, આભાર.